ઠાકોરે ગુરુવારે રાજીનામું આપી દીધું હતું, ત્યારે વિપક્ષના નેતા અમિત ચાવડાની ઉપસ્થિતિમાં ગેનીબેન ઠાકોરે વિધાનસભાના અધ્યક્ષ અને શંકરભાઈ ચૌધરીને રાજીનામું આપી દીધું છે. રાજીનામા બાદ ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે બનાસકાંઠાની જનતાનો આભાર વ્યક્ત કર્યો છું અને હવે Gujarat ની જનતાનો અવાજ સંસદમાં રજૂ કરીશ.
વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે Gujarat વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે. વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર Gujarat માં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને Gujarat નો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે, કોંગ્રેસ પાર્ટી એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો Gujarat ના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું.
રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ દ્વારા ગુરુવારે પત્રકાર પરિષદને યોજવામાં આવી હતી, જેને સંબોધતા કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ